ધર્મમાં ચાર ધામનું ખૂબ જ મહત્વ છે. આ ચાર ધામની યાત્રાને ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. આ ચાર ધામ બદ્રીનાથ, દ્વારકા, જગન્નાથપુરી અને રામેશ્વરમ છે. બદ્રીનાથ. બદ્રીનાથ એ હિમાલયમાં આવેલું એક પવિત્ર સ્થળ છે. અહીં ભગવાન વિષ્ણુનું મંદિર આવેલું છે. આ મંદિર લગભગ 8મી સદીમાં આદિ શંકરાચાર્ય દ્વારા સ્થાપિત કરવામાં આવ્યું હતું. બદ્રીનાથ મંદિર અલકનંદા નદીના કિનારે આવેલું છે. દ્વારકા. દ્વારકા એ ગુજરાતમાં આવેલું એક પવિત્ર સ્થળ છે. અહીં ભગવાન કૃષ્ણનું મંદિર આવેલું છે. દ્વારકાધીશ મંદિર લગભગ 2500 વર્ષ જૂનું હોવાનું માનવામાં આવે છે. દ્વારકાધીશ મંદિર ગોમતી નદીના કિનારે આવેલું છે. જગન્નાથપુરી. જગન્નાથપુરી એ ઓરિસ્સામાં આવેલું એક પવિત્ર સ્થળ છે. અહીં ભગવાન જગન્નાથનું મંદિર આવેલું છે. જગન્નાથ મંદિર લગભગ 12મી સદીમાં ગંગ વંશના રાજા અનંતવર્મન ચોડગંગ દ્વારા બનાવવામાં આવ્યું હતું. જગન્નાથપુરી દરિયા કિનારે આવેલું છે. રામેશ્વરમ. રામેશ્વરમ એ તમિલનાડુમાં આવેલું એક પવિત્ર સ્થળ છે. અહીં ભગવાન શિવનું મંદિર આવેલું છે. રામનાથ સ્વામી મંદિર લગભગ 12મી સદીમાં પાંડ્ય વંશના રાજા પરાક્રમ પંડ્યા દ્વારા બનાવવામાં આવ્યું હતું. રામેશ્વરમ દ્વીપ પર આવેલું છે. આ ચાર ધામની યાત્રાને મોક્ષ પ્રાપ્તિ માટે ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે.